સંઘપ્રદેશ દાદરા નગર હવેલીની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો દબદબો. ફોર્મ રિજેક્ટ થતાં સેલવાસ નગરપાલિકા અને જિલ્લા પંચાયત ભાજપે બિનહરીફ કબજે કરી.
મહેસાણામાં હિટ એન્ડ રન, બેફામ કાર ચાલકે બે ટુ વ્હીલરને અડફેટે લેતા ત્રણ યુવકોના મોત અને બે ગંભીર.
લખતર વિરમગામ હાઈવે પર ઇકો કાર અને જૂનાગઢ દિયોદર રૂટની બસ વચ્ચે ગંભીર અકસ્માત. દાહોદના ફતેપુરામાં વડલીની સલિયાટા નદી પાસેથી નવજાત શિશુ મળી આવ્યું, જેને હોસ્પિટલ ખસેડી પોલીસે તપાસ શરૂ કરી.
જૂનાગઢ હત્યા કેસ, પોલીસે ફટાકડા ફોડવાની બાબતે હત્યા કરનાર એક મહિલા સહિત પાંચ આરોપીઓ સાથે રિકન્સ્ટ્રક્શન કર્યું.
સાબરકાંઠાના ઈડરના હિંગળાજમાં દારૂના નશામાં હોવાના આક્ષેપ સાથે એકસો બાર પોલીસ ટીમ વિવાદમાં.
વલસાડના વાપીના ડુંગરામાં પશુ સાથે ક્રૂરતાનો વીડિયો viral થતા સ્થાનિકોએ વૃદ્ધનું સરઘસ કાઢી પોલીસને સોંપ્યો.
સુરતની વરાછા પોલીસે જાહેરમાં છરી બતાવી રરોફ જમાવતા અસામાજિક તત્વ વૈભવ રબારીનું સરઘસ કાઢી કાયદાનો પાઠ ભણાવ્યો.
ભાવનગરમાં પ્રેમ સંબંધમાં દીકરીની હત્યા. ઘોઘાના ભીકરા ગામે માતા પુત્રએ તીક્ષ્ણ હથિયારથી મારી લાશ ચેકડેમમાં ફેંકી દીધી.
વ્યારાના કસવાવ ગામે વીસ વર્ષીય યુવકે તળાવ કિનારે ઝાડ સાથે નાયલોન દોરી બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી.